સવારની શરૂઆત થાય છે ગરમા ગરમ દાળ પકવાનના નાસ્તાની સાથે. શ્યામને તો પાછી દાળમાં ચટણી પણ નાખવી હોય એટલે એ ચટણી કાઢે છે અને બધાય લાઈનથી ગોઠવાઈ ગયા છે નાસ્તો કરવા. એકદમ મસ્ત છે દાળ પકવાન, મારા તો આ ફેવરિટ અને કામાક્ષીને પણ ઢોળતી જાય અને ખાતી જાય. પછી આ બધાય પબજી લવર પબજી રમવા બેસી ગયા છે. આ લોકોની જેમ કોણ કોણ પબજી લવર છે કમેન્ટ કરીને કહેજો. થોડીક વાર થઈ ત્યાં કામાક્ષીને પાછી ભૂખ લાગી એટલે કેવટ મામા ત્રણ ત્રણ વેફર લઈ આવ્યા છે કામાક્ષી માટે અને એક્શન કરવામાં એક વેફર પડી ગઈ. હવે તમને બધાને ખબર પડી જ ગઈ હશે કે કેવટ મને શું થાય. પછી મહેક માસીએ કામાક્ષીને નવડાવીને તૈયાર કરી દીધી અને હજી અહીંયા તો થોડીક ફૂલઝરી પડી છે એટલે અમે ફૂલઝરી કરી. કામાક્ષી મોટી ફૂલઝરીથી બીતી હતી એટલે એ ફૂલઝરી લઈને મહેક માસી આમ આગી વહી ગઈ હતી અને હું ને કામાક્ષી નાની ફૂલઝરી કરતા હતા. બપોરે જમવામાં હતું આ બધું: દાળ, ભાત, ગુવાર બટેટાનું શાક, ગુંદાનો સંભારો, મરચાં, પાપડ, રોટલી, રોટલા, દહીં એ બધું. જમીને પછી જોયું તો મહેક ગુલાબના છોડમાં બરફ નાખતી હતી અને પોતે પણ બરફ ખાતી જાય છે. આમ કરવાથી તડકાના લીધે ધીમે ધીમે બરફ ઓગળતો જાય અને ગુલાબને ધીમે ધીમે પાણી પણ મળતું રહે. પછી કામાક્ષી બનાવતી હતી મલ્ટી કલર હાર્ટ અને હું ઘડીક વાર સૂઈ ગઈ. બપોરે ચા પાણી પીને અમે બસમાં બેસી ગયા. કામાક્ષી વેફર ખાતી હતી. મેં કીધું કે મને એક ખવડાવતો. કામાક્ષીએ મને વેફર ખવડાવી. આ બધું શ્યામ જોઈ ગયા હતા એટલે એણે પણ કામાક્ષી પાસે વેફર માંગી લીધી. તોય કામાક્ષીથી આખી વેફર ન ખૂટી અને અડધી વેફર ખાઈને એ તો સૂઈ ગઈ. સાંજ પડતા પડતા અમે ઘરે આવી ગયા ત્યાં તો એક પાર્સલ મારી રાહ જોઈને જ બેઠું હતું. પછી મેં ફટાફટ એનું અનબોક્સિંગ કર્યું. આ મેં કામાક્ષી માટે ડેનિમ જીન્સ મંગાવ્યું હતું. એકદમ મસ્ત છે, મને તો બહુ જ ગમ્યું. કાપડ પણ બહુ જ મસ્ત છે. ચાલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય સિયારામ. Like, share, subscribe.